નમસ્કાર મિત્રો, UGVCL દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ UGVCL દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટેની કુલ 56 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. નોકરી માટેનું જે સ્થાન છે એ મહેસાણા, પાલનપુર, હિંમતનગર, સાબરમતી સર્કલ રહેશે. વધુ જોઈએ તો અહીંયા કેટેગરી મુજબ પુરુષો માટે અને મહિલાઓ માટે જે જગ્યાઓ આપવામાં આવેલી છે એ જગ્યાઓમાં એસસી માટે પુરુષો માટે 2, મહિલાઓ માટે 1, આ રીતે ટોટલ 3 જગ્યાઓ છે. એસટી માટે પુરુષોમાં 6, મહિલાઓ માટે 2, આમ કુલ 8 જગ્યાઓ આપવામાં આવેલી છે. એસઈબીસી માટે પુરુષોમાં 10 અને મહિલાઓ માટે 5, આમ ટોટલ 15 જગ્યાઓ આપવામાં આવેલી છે. ઈડબ્લ્યુએસ માટે પુરુષોમાં 4 અને મહિલાઓ માટે 1, આ રીતે ટોટલ 5 જગ્યાઓ આપવામાં આવેલી છે. અને અનરિઝર્વેડ કેટેગરી જે છે એમના માટે પુરુષોમાં 17 અને મહિલાઓ માટે 8, આમ ટોટલ 25 જગ્યાઓ આપવામાં આવેલી છે. કુલ જગ્યાઓ જોઈએ તો પુરુષો માટે 39 છે, જ્યારે મહિલાઓ માટે 17 જગ્યાઓ અનામત, આ રીતે ટોટલ 56 જગ્યાઓ આ એપ્રેન્ટિસ માટે આપવામાં આવેલી છે. લાયકાતમાં કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી 2023 અથવા 24માં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં બીઈ અથવા બીટેક કરેલ હોય, જેમાં ઓછામાં ઓછા 55% મેળવેલ હોય તો આ એપ્રેન્ટિસ માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા 28 વર્ષ સુધીની રાખવામાં આવેલી છે અનરિઝર્વેડ કેટેગરીના ઉમેદવારો માટે, જ્યારે એમાં નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. વધુ જોઈએ તો અહીંયા જે પસંદગીની પ્રક્રિયા છે, સૌથી પહેલાં તો મેરિટ યાદી તૈયાર કરવામાં આવેલ છે, એટલે કે બીઈ અને બીટેકમાં જે ડિગ્રી મેળવેલ હોય એની મેરિટ તૈયાર કરવામાં આવશે. એના આધારે શોર્ટ લિસ્ટેડ કરી અને ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવશે અને છેલ્લે અંતિમ જે પસંદગી છે એ ઉમેદવારોની ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. એટલે કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં, અહીંયા સીધી જ મેરિટના આધારે સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખોમાં 12 માર્ચથી અરજી શરૂ કરવામાં આવશે, જે 1 એપ્રિલ 2025 સુધીમાં તમારે અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો તમારે ઓનલાઈન નોંધણી કરવાની છે UGVCLની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો UGVCLની વેબસાઇટ પર જઈ અને તમારે અરજી ફોર્મ ભરવાનું છે, જેમાં તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટઆઉટ મેળવી લેવાની છે અને એને સાચવીને રાખવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી UGVCL દ્વારા જાહેર થયેલી એપ્રેન્ટિસ માટેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.